સહજાનંદ સ્વામી મહારાજની જય. હરિકૃષ્ણ મહારાજની જય. સ્વામિનારાયણ ભગવાનની જય. લોયાધામનો મહિમા. લોયાધામ શ્રી સ્વામિનારાયણ સંપ્રદાયનું નાનું ગઢપુર છે. મુક્તરાજ શ્રી સુરાખાચર તેમની સંખ્ય ભક્તિ અને શ્રીહરિની શાકોત્સવની દિવ્યલીલાઓ અંબાલાલ વૃદ્ધ સૌ કોઈને કંઠે ગવાય છે. આ ધામમાં બિરાજીને ભગવાન શ્રી સ્વામિનારાયણે એક વર્ષ અને બે માસમાં બોધેલ ઉપદેશ મૂર્તિમાંથી અઢાર દિવસના વચનામૃતો આ ગ્રંથમાં સંકલિત કર્યા થયા છે. વચનામૃત ગ્રંથનું સંપાદન સ્વયં શ્રીહરિએ કરાવ્યું છે. તેની ઐતિહાસિક અને દસ્તાવેજી નોંધ પણ લોયાધામના જ વચનામૃતોમાં નોંધાયેલી છે. આજે આ ધામમાં પરમહંસ ઉતારા અને સુરાખાચરના દરબારગઢની સાથે પાતાળિયો કૂવો, ધર્મકુંવર મિલન સ્થાન, સુખભાદર નદી, પ્રસાદીની વાડીની સાથે શ્રીજી મહારાજ, મોટા ભાઈ રામપ્રતાપજી અને નાના ભાઈ ઈસારામજી એક સાથે બેઠા હતા તે દિવ્ય ઓટો વગેરે પ્રસાદીના અનેક સ્થાનો આવેલા છે. ટૂંકમાં આ સ્થાનોમાં આજે પણ આત્માને શાંતા મળે છે. આવો અને અનુભવો એક મોહક સ્વપ્ન સ્વામી આંતરિક શાંતિ અને આત્મ સાક્ષાત્કાર જેવો આનંદ લોયાધામની દિવ્ય બ્રહ્મભીની ધરતીમાં છે. સહજાનંદ સ્વામી મહારાજની જય. નીલકંઠ પ્રભુની જય. સ્વામિનારાયણ હરે, સ્વામિનારાયણ હરે. શ્રી લોયા પ્રકરણ પેલું વચનામૃત. ક્રોધનું સંપૂર્ણ સત્સંગ થયાનું. સંવત અઢારસો સત્યોતેરના કારતક વદી દસમીને દિવસ શ્રીજી મહારાજ સહજાનંદજી મહારાજ શ્રી ગામ શ્રી લોયા મધ્યે સુરાખાચરના દરબારમાં પરમહંસના ઉતારા વચ્ચે ઢોલિયો ઉપર બિરાજમાન હતા અને રૂનો ભરેલો ધોળો સુરવાળ પહેર્યો હતો અને ધોળી સીટની ડગલી પહેરી હતી અને માથે ધોળો ફેટો બાંધ્યો હતો અને પોતાના મુખારવિંદની આગળ મુનિ તથા દેશ દેશના હરિભક્તની સભા ભરાઈને બેઠી હતી. પછી શ્રીજી મહારાજ મુનિ પ્રત્યે બોલ્યા જે શંકર શબ્દનો શો અર્થ છે? પછી મુનિ બોલ્યા જે સુખને કરે તેને શંકર કહીએ. પછી એ વાતને સાંભળીને શ્રીજી મહારાજ બોલ્યા જે આજ પાછલી ચાર ઘડી રાત હતી તે સમયે સ્વપ્નમાં અમને શિવજીએ દર્શન દીધા ને શિવજી મોટો જબરો નદી નંદીશ્વર તે ઉપર બેઠા હતા અને શરીરે બહુ પુષ્ટ હતા ને ચાલીસ વર્ષની અવસ્થા હતી. તે મોટી જબરી જટા હતી ને તે શિવજી ભેળે પાર્વતી હતા. તેણે ધોળા વસ્ત્ર પહેર્યા હતા અને તે શિવજી મોટા સંતની પેઠે શાંતમૂર્તિ હતા. અને મારે ઉપર તો શિવજીને ઘણું હેત જણાયું, તો પણ મારે તો શિવ ઉપર હેત ન જણાયું, કેમ કે જે હું એમ જાણું છું જે શિવ તો તમોગુણના દેવતા છે અને આપણે તો શાંતમૂર્તિ એવા જે શ્રી કૃષ્ણ નારાયણ તેના ઉપાસક છીએ, તે માટે રજોગુણી તમોગુણી દેવ એવા જે બ્રહ્મા, શિવ અને ઇત્યાદિક દેવતા તેમની ઉપર ભાવ બેસે નહીં. અને તેમાં પણ ક્રોધ ઉપર તો મારે ઘણું વેર છે ને ક્રોધી જે માણસ અથવા દેવતાને મને ગમે જ નહીં. તથા શિવજીને અમે માનીએ છીએ તેનું શું કારણ છે? તો શિવજી તો ત્યાગી છે ને યોગી છે ને ભગવાનના મોટા ભક્ત છે, માટે શિવને માનીએ છીએ. અને ક્રોધ તો કેવો છે? તો જેવું ડહા હડકાયું કૂતરું હોય તેવો છે. જેમ હડકાયા કૂતરાની જે લાળ તો તે ઢોર અથવા મનુષ્યને અડે તે હડકાયા કૂતરાની પેઠે ડાસીઓ નાખીને મરી જાય, તેમ ક્રોધની જેને લાળ અડે તે પણ હડકાયા કૂતરાની પેઠે ડાસીઓ નાખીને સંતના માર્ગ થકી પડી જાય. અને વળી ક્રોધ કેવો છે? તો જેવા કસાય આરંબાવર વાઘ, દીપડો, કાળો સર્પ અને જેમ સર્વને બીવરાવે છે અને બીજાના પ્રાણને હરી લે છે તેમ ક્રોધ છે તે પણ સૌને બીવરાવે છે અને બીજાના પ્રાણને હરી લે છે. એવો જે ક્રોધ તે જો સાધુમાં આવે તે તો અતિ ભૂંડો લાગે. કેમ જે સાધુ તો શાંત હોય પણ જ્યારે તેમાં ક્રોધ આવે ત્યારે તે સાધુ બીજાને ક્રૂર લાગે અને તે સાધુની આકૃતિ પણ ફરી જાય. કેમ જે ક્રોધનું નામ વિરૂપ છે, માટે એ ક્રોધ જેના દેહમાં આવે તેને દેહને વિરૂપ કરી નાખે. ત્યારે શુકમુનિએ પૂછ્યું જે હે મહારાજ, જે લગારે ક્રોધ ચઢી આવે ને પછી તેને ટાળી નાખે એવો જે ક્રોધ તે કોઈ નડતર કરે કે નહીં કરે? ત્યારે શ્રીજી મહારાજ બોલ્યા જે જેમ આ સભા બેઠી છે તેમાં જો હમણે સર્પ નીકળે ને કોઈને કરડે નહીં તો પણ ઉઠીને સૌને ભાગવું તો પડે જ, તથા સૌના અંતરમાં ત્રાસ થાય. અને વળી જેમ ગામને ઝાપે આવીને વાઘ હુંકારો કરતો હોય અને કોઈને મારે નહીં તો પણ સૌ માણસને અંતરમાં ભય લાગે ને બહારને નીકળાય નહીં, તેમ થોડો ક્રોધ ઉપજે તે પણ અતિશય દુઃખદાયી છે. પછી નાના નાના નિર્માતાનંદ સ્વામીએ પ્રશ્ન પૂછ્યો છે, કામને મૂળમાંથી ઉખેડી નાખવો તેનું શું સાધન છે? ત્યારે શ્રીજી મહારાજ બોલ્યા છે, એક તો આત્મનિષ્ઠા અતિ દુષ્ટ હોય અને અષ્ટ પ્રકારે બ્રહ્મચર્ય વ્રત રાખવું એ આદિક છે. જે પંચવર્તમાન તેને દ્રઢ કરીને પાળે અને ભગવાનનો મહિમા અતિશય સમજે એ ઉપાય કરીને કામનું મૂળ ઉખડી જાય છે. અને કામનું મૂળ ઉખડી જાય તો પણ બ્રહ્મયોગાદિક નિયમમાંથી કોઈ રીતે ડગવું નહીં. અને અતિશય કામનું મૂળ ઉખેડ્યાનો તો ઉપાય એ છે જે ભગવાનનો મહિમા સારી પેઠે સમજવો.
અને તે પછી ભજનાનંદ સ્વામીએ પ્રશ્ન પૂછ્યો જે હે મહારાજ, કનિષ્ઠ વૈરાગ તે મધ્યમ વૈરાગ ને ઉત્તમ વૈરાગ એ ત્રણ પ્રકારના વૈરાગનું શું રૂપ છે? પછી શ્રીજી મહારાજ બોલ્યા જે કનિષ્ઠ વૈરાગવાળો જે હોય તે તો ધર્મશાસ્ત્રમાં કહ્યા જે સ્ત્રીના ત્યાગ સંબંધી નિયમ તેમાં સારી પેઠે વર્તે ત્યાં સુધી તો એને ઠીક રહે, પણ જો કોઈ સ્ત્રીના અંગને દેખી જાય તો તે અંગમાં એનું ચિત્ત ચોંટી જાય અને એનું ઠેકાણું ન રહે તેને કનિષ્ઠ વૈરાગવાળો કહીએ. અને જે મધ્યમ વૈરાગવાળો હોય તે તો કદાચિત જો સ્ત્રીને ઉઘાડી થકી દેખી જાય તો પણ જેમ પશુને ઉઘાડા દેખીને ક્ષોભ થતો નથી તેમ તેમાં મનમાં ક્ષોભ ન થાય, તે સ્ત્રીના અંગમાં ચિત્ત ચોંટી જાય નહીં, તેને મધ્યમ વૈરાગવાળો કહીએ. અને જે ઉત્તમ વૈરાગવાળો હોય તેને જો કદાચિત એકાંતમાં સ્ત્રી સ્ત્રી આદિક પદાર્થોનો યોગ થાય તો પણ એ ડગે નહીં, એને ઉત્તમ વૈરાગવાળો કહીએ. અને વળી ભજનાનંદ સ્વામીએ પ્રશ્ન પૂછ્યો છે, કનિષ્ઠ, મધ્યમ અને ઉત્તમ એ ત્રણ પ્રકારે જે ભગવાનનું જ્ઞાન તેનું શું સ્વરૂપ છે? ત્યારે શ્રીજી મહારાજ બોલ્યા છે, કનિષ્ઠ જ્ઞાનવાળો તે તો પ્રથમ ભગવાનનો પ્રતાપ દેખીને નિશ્ચય કરે અને પછી તેવો પ્રતાપ ન દેખાય ને ભગવાનનો કોઈક દુષ્ટ જીવ દ્રોહ કરતો હોય કરતા હોય તેનું કાંઈ ભૂંડું ન થાય ત્યારે તેને નિશ્ચય રહે નહીં અને કનિષ્ઠ જ્ઞાનવાળો કહીએ. અને મધ્યમ જ્ઞાનવાળો જે હોય તે તો જ્યારે ભગવાનના શુભ અશુભ એવા મનુષ્ય ચરિત્રને દેખે ત્યારે તેમાં મોહ થાય ને નિશ્ચય રહે નહીં, તેને મધ્યમ જ્ઞાનવાળો કહીએ. અને ઉત્તમ જ્ઞાનવાળાને તો એમ વર્તે છે, ભગવાનને ગમે તેવી શુભ અશુભ ક્રિયાઓ કરતા દેખીને પણ તેમાં મોહ થાય નહીં ને નિશ્ચય નિશ્ચય જાય નહીં તથા જેણે પોતાને નિશ્ચય કરાવ્યો હોય ને તે જે વળી કહે છે એ ભગવાન નથી ત્યારે તેને એમ જાણે છે એનું માથું ફર્યું છે, એવો જે હોય તેને ઉત્તમ જ્ઞાનવાળો કહીએ. અને તેમાં જે કનિષ્ઠ જ્ઞાનવાળો તે તો અનેક જન્મે કરીને સિદ્ધ થાય અને મધ્યમ જ્ઞાનવાળો બે ત્રણ જન્મે કરીને સિદ્ધ થાય અને ઉત્તમ જ્ઞાનવાળો તે જ જન્મે કરીને સિદ્ધ થાય, એવી રીતે વાર્તા કરી. ત્યાર પછી મોટા શિવાનંદ સ્વામીએ પ્રશ્ન પૂછ્યો છે, ભગવાનનો નિશ્ચય તો સંપૂર્ણ હોય તો પણ અંતરમાં કૃતાર્થપણું મનાતું નથી, તેનું શું કારણ છે? ત્યારે શ્રીજી મહારાજ બોલ્યા છે, કામ, ક્રોધ, લોભ, સ્વાદ, સ્નેહ, માન ઇત્યાદિ જે શત્રુ તેણે કરીને જેનું અંતઃકરણ દુર્ગંધ વર્તતું હોય ને તેને નિશ્ચય હોય તો પણ પોતાને કૃતાર્થ માને નહીં. પછી નિત્યાનંદ સ્વામીએ પ્રશ્ન પૂછ્યો છે, એ કામાદિક શત્રુને ટાળવાનો શું ઉપાય છે? ત્યારે શ્રીજી મહારાજ બોલ્યા છે, એ કામાદિક શત્રુ તો ટળે જો એને ઉપર નિર્દય થકો દંડ દેવાને તત્પર રહે. જેમ ધર્મરાજા છે તે પાપીને મારવાને અર્થે દંડ લઈને રાત દિવસ તૈયાર રહે છે, તેમ ઇન્દ્રિયો કુમાર્ગે ચાલે તો ઇન્દ્રિયોને દંડ દે અને અંતઃકરણ કુમાર્ગે ચાલે તો અંતઃકરણને દંડ દે. તેમાં ઇન્દ્રિયોને કંસનારાયણે કરીને દંડ દે અને અંતઃકરણને વિચારે કરીને દંડ દે તો એ કામાદિક શત્રુનો નાશ થઈ જાય અને પોતાને ભગવાનના નિશ્ચય કરીને સંપૂર્ણ કૃતાર્થ માને. ત્યાર પછી મુક્તાનંદ સ્વામીએ પ્રશ્ન પૂછ્યો જે સંપૂર્ણ સત્સંગ થયો તે કેને કહીએ? પછી શ્રીજી મહારાજ બોલ્યા જે એક તો અતિશય દ્રઢ આત્મનિષ્ઠા હોય અને તે પોતાના આત્માને દેહ, ઇન્દ્રિયો, અંતઃકરણને અતિશય સત્સંગી માને અને એ દેહ ઇન્દ્રિયાદિકની ક્રિયાઓ તે પોતાને વિશે ન માને તો પણ પંચવ્રતના નિયમમાં લેશ માત્ર ફેર પડવા દે નહીં અને પોતે બ્રહ્મસ્વરૂપે વર્તે તો પણ પરમ જે પુરુષોત્તમ ભગવાન તેનું દાસપણું મૂકે નહીં. સ્વામી સેવકપણે કરીને ભગવાનની દ્રઢ ઉપાસના કરે અને પ્રત્યક્ષ મૂર્તિ જે ભગવાન તેનો આકાશની પેઠે અતિશય સત્સંગી સમજે. જેમ આકાશ છે તે ચાર ભૂતમાં અનુપણે વ્યાપીને રહ્યો છે અને ચાર ભૂતની જે ક્રિયા તે આકાશને વિશે થાય છે તો પણ આકાશને એ પૃથ્વી આધાર ચાર ભૂતના વિકાર અડતા નથી. તેમ પ્રત્યક્ષ શ્રી જે શ્રીકૃષ્ણ નારાયણ તે શુભ અશુભ સર્વ ક્રિયાને કરતા થકા આકાશની પેઠે નિર્લેપ છે એમ જાણે અને તે ભગવાનના જે અસાધ્ય છે તેને સમજે જે આ ભગવાન જીવોના કલ્યાણાર્થે મનુષ્ય જેવા જણાય છે તો પણ એ અનંતા કોટી બ્રહ્માંડના કર્તા હર્તા છે અને ગોલોક, વૈકુંઠ, શ્વેતદ્વીપ, બ્રહ્મરૂપ ઇત્યાદિ જે ધામ તે સર્વેના સ્વામી છે અને અનંત કોટી એવા જે અક્ષરરૂપ મુક્તને તે સર્વેના સ્વામી છે. એવો ભગવાનનો મહિમા જાણીને તે ભગવાનને વિશે સ્નાનાદિક ભક્તિને દ્રઢ કરીને રાખે અને તે ભગવાનના ભક્તની સેવા ચાકરી કરે એવી રીતે જે વર્તે તેનો સંપૂર્ણ સત્સંગ કહીએ. પછી નાના શિવાનંદ સ્વામીએ પ્રશ્ન પૂછ્યો છે, ક્યારેક તો ભગવાનના ભક્તનો મહિમા અતિશય સમજાય છે ને ક્યારેક તો અતિશય સમજાતો નથી, તેનું શું કારણ છે? પછી શ્રીજી મહારાજ બોલ્યા જે સંત છે તે ધર્મવાળા છે, તે જ્યારે કોઈકને અધર્મમાં ચાલતો દેખે ત્યારે તેને ટોકે. પછી તે દેહાભિમાની હોય તેને સવળો વિચાર કરીને શિક્ષા ગ્રહણ કરતા આવડે નહીં ને સામો તે સંતનો અવગુણ લે. માટે જ્યાં સુધી એને દુખાડીને કહે નહીં ત્યાં સુધી માતમ રહે ને જ્યારે હિતની વાત પણ દુખાડીને કહે ત્યારે અવગુણ લે ને માતમ ન જાણે. અને જેને સંતનો અવગુણ આવ્યો તેને કોઈ રીતે પ્રાયશ્ચિત કરીને પણ શું થવાનું નથી. જેમ કામાદિક દોષના પાપ નિવારણ છે તેમ સંતના દ્રોહનું પાપ નિવારણ છે નહીં. ને જેમ કોઈને ક્ષયરોગ થાય તેને ટાળવાનું ઔષધ નથી, તે તો નિશ્ચય મરે, તેમ જેને સંતનો અવગુણ આવ્યો તેને તો ક્ષય રોગ થયો જાણવો, તે તો પાંચ દિવસ મોડો વહેલો નિશ્ચય વિમુખ થશે. અને વળી જેમ મનુષ્યના હાથ, પગ, નાક અસંખ્ય આંગળીઓ આદિક જે અંગ તે કપાય તો પણ એ મનુષ્ય મૂવો કહેવાય નહીં. અને જ્યારે ધડમાંથી માથું કપાઈ જાય ત્યારે તેને મૂવો કહેવાય. તેમ હરિજનનો જેને અવગુણ આવે તેનું તો માથું કપાણું અને બીજે અવતારમાં કદાચિત ફેર પડે તો અંગ કપાણું કહેવાય, પણ તે જીવે ખરો કહેતાં તે સત્સંગમાં ટકે ખરો. અને જેને સંતનો અવગુણ આવ્યો તે તો નિશ્ચય સત્સંગથી જ્યારે ત્યારે વિમુખ જ થાય, એ એનું માથું કપાણું જાણવું. પછી ભગવાનાનંદ સ્વામીએ પ્રશ્ન પૂછ્યો જે હરિજનનો અવગુણ આવ્યો હોય તેને ટાળવાનો કોઈ ઉપાય છે કે નથી? ત્યારે શ્રીજી મહારાજ બોલ્યા જે ઉપાય તો છે, પણ અતિ કઠણ છે. તે અતિશય શ્રદ્ધાવાળો હોય તેથી થાય છે. જ્યારે કોઈ સંતનો અવગુણ આવે ત્યારે એમ વિચાર કરે જે એ અતિ મોટું પાપ કર્યું, જે માટે બ્રહ્મસ્વરૂપ એવા જે ભગવાનના ભક્ત તેનો અવગુણ લીધો, એવા વિચારમાંથી અતિશય દાઝ હૈયામાં થાય. તે દાઝને મારે અન્ન જમે તો તેના સ્વાદુપણુની ખબર પડે નહીં તથા રાત્રિને વિશે નિંદ્રા પણ આવે નહીં. અને જ્યાં સુધી સંતનો અવગુણ હૈયામાંથી ટળે નહીં ત્યાં સુધી જેમ જળ વિનાનું માછલું તરફડે તેમ અતિ વ્યાકુળ થાય. અને જ્યારે સંતનો હૈયામાં અતિશય ગુણ આવે તે સંત કોઈ વાતે દુખાણા હોય તો તેને અતિ દીન થઈને પ્રસન્ન કરે. એવી જાતનો જેના હૈયામાં વિચાર રહેતો હોય તો તેને સંતનો અવગુણ આવ્યો હોય તે પણ ટળી જાય ને સત્સંગમાંથી પણ વિમુખ ન થાય. પણ એ વિના બીજો કોઈ એનો ઉપાય નથી કહ્યો, એ જ એ જ ઉપાય છે. ઇતિ Vachnamrut લોયાનું પેલું સમાપ્ત. સહજાનંદ સ્વામી મહારાજની જય. સૌને મારા જાજાથી જય સ્વામિનારાયણ.